નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સ્લોગન સાથે મિશન 2026 અંતર્ગત સરદાર ધામ દ્વારા વર્ષ 2018થી ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આવનારા વર્ષમાં જીપીબીએસ બિઝનેસ એક્સપો 2025નું 9થી 12 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગરમાં હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરાશે. જે થઈને માંજલપુર ખાતે પાટીદાર સમાજના યુવાનો માટે યુવા સંવાદનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં સરદાર ધામના ઉપપ્રમુખ, ફાઇનાન્સ સેક્રેટરી તેમજ સરદાર ધામના સ્થાપક ટ્રસ્ટીઓ, યુવા સંગઠનના હોદ્દેદારો, જીપીબીઓના હોદ્દેદારો, સમાજના પ્રમુખો, મંત્રીઓ સહિત હજારો પાટીદારો જોડાયા હતા.
આપના માધ્યમથી દર્શક મિત્રોને એ જણાવવા માગું છું કે સરદાર ધામ એક સામાજિક ક્રાંતિ માટેનું આ અભિયાન છેડ્યું છે. સામાજિક ક્રાંતિ એકતા સે સમૃદ્ધિ કી ઓર, એટલે નાના, મધ્યમ, મોટા બિઝનેસમેનો પોતાના પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરી શકે એ માટે આ ગ્લોબલ બિઝનેસ સમિટ છે. આ અમારી પાંચમી સમિટ છે. આ સમિટની વિશેષતાઓ ત્રણ પ્રકારે છે. એક, આ સમિટમાં સર્વ સમાજના લોકો સ્પોન્સર, વિઝિટર, એક્ઝિબિટર તરીકે પાર્ટિસિપેટ થઈ શકે છે. બીજી વિશેષતા એ છે કે માતાઓ, બહેનો, દીકરીઓ માટે 50%ના ડિસ્કાઉન્ટથી આપણે સ્ટોલ એમને આપશું. ત્રીજી વિશેષતા એ છે કે એગ્રીકલ્ચર અને ડેરી પ્રોડક્ટની અંદર ધરતીપુત્રોને પણ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપણે આપી રહ્યા છીએ. તો આ ત્રણ વિશેષતાઓ સાથે આ સમિટ આપણે કરવા જઈ રહ્યા છીએ. આ સમિટ સર્વ સમાજને અનુકરણ કરવા જેવી સમિટો છે અને હું ઈચ્છું છું કે ભલે પાટીદાર સમાજ એક આયોજક તરીકે છે, પણ પ્રયોજક અને ફાયદાઓ દરેક સમાજને પણ મળે અને દરેક સમાજ પણ આ પ્રકારની સમિટો કરે. દરેક સમાજ શિક્ષિત, દીક્ષિત, વિકસિત અને રક્ષિત થાય યુવા પેઢી, એ માટેનો આ પ્રયાસ છે. સૂતા છે એને જગાડવાનો, જાગ્યા છે એમને ચાલતા કરવાનો, ચાલે છે એને દોડતા કરવાનો અને સૌને જોડતા કરવાનો એક આ નમ્ર પ્રયાસ છે. તો હવે સર્વ સમાજને આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના 6.5 કરોડ બંધુ ભગીનીઓને વિનંતી કરું છું કે હવે બહુ આપણે ઉત્સવો, મહોત્સવો કર્યા કરવા જોઈએ, પણ યુવા શક્તિના સર્વાંગી વિકાસના પ્લેટફોર્મ બનાવવા જોઈએ, સરસ્વતી ધામ બનાવવા જોઈએ, આરોગ્ય ધામ બનાવવા જોઈએ. આ સમયની માંગ છે. ચાઇના 1983માં આપણેથી ઘણું પાછળ હતું ઇકોનોમિક દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ. આજે ચાઇના આપણેથી ઘણું આગળ છે. આપણે ઘણી મહેનત કરીએ સુઆયોજિત રીતે તો 25 વર્ષ પછી અત્યારે ચાઇનાની બરોબરી કરી શકીએ, આ સ્થિતિ છે. તો સરકાર, કેન્દ્ર સરકાર અને સર્વ સમાજ, સર્વ સમાજની સંસ્થાઓ સાથે મળીને ખૂબ સારો પ્રયાસ કરશે તો મને એવું લાગે છે કે એક ભારત શ્રેષ્ઠ ભારત બને. સારી વાત છે કે આ સમયની માંગ છે વેપાર, ઉદ્યોગને રોજગાર એ યુવાનો માટે મેક્સિમમ પૂરા પાડવા જોઈએ અને સરકાર અને સંસ્થાઓ પણ સાથે મળીને કરશે. તો અમે સરદારધામની વાત કરીએ તો સરદારધામમાં તમે કીધું એમ સિવિલ સર્વિસ કેન્દ્ર યુપીએસસી, જીપીએસસીનું ચાલે છે. સાથે સાથે અમે ગવર્મેન્ટ ઓફ ગુજરાત સાથે એફિલિએશન મેળવીને મેં સ્કિલ ડેવલપમેન્ટ પણ શરૂ કર્યું છે. તો 3 મહિનાની અંદર 360 દીકરા દીકરીઓ સ્કિલ ડેવલપમેન્ટમાં અલગ અલગ કંપનીઓ એમને હાયર કરીને કંપનીમાં એને નોકરી આપી છે. તો આ સમયની માંગ છે. આવનારા સમયની અંદર સરદારધામ 10,000 દીકરા દીકરીઓને વહીવટી સેવામાં મોકલવા માગે છે. સાથે સાથે અમને આ નવો વિષય મળ્યો છે સ્કિલ ડેવલપમેન્ટનો, તો અમે પણ 10,000 દીકરા દીકરીઓને આવનારા વર્ષોની અંદર સ્કિલ ડેવલપમેન્ટના માધ્યમથી, એટલે કે કૌશલ્ય યુનિવર્સિટીના માધ્યમથી અમે એમને વેપાર, ઉદ્યોગને રોજગાર મળે એ માટેનો પ્રયત્ન કરશું. અમે ગુજરાત સરકારનું સીઈડી ડિપાર્ટમેન્ટ છે, ઉદ્યોગ તાલીમ કેન્દ્ર, તમે જાણતા હો તો એ ઉદ્યોગ તાલીમ કેન્દ્રની પણ અમે બેનિફિટ લઈએ છીએ. એમાં ઘણા ઉદ્યોગ વિકસે અને યુવાનોને એક પ્લેટફોર્મ મળે એ માટેનો સરદારધામ પ્રયાસ કરે છે. એવી રીતે સર્વ સમાજના અલગ અલગ ધામો હોય, બધા ધામો પણ પ્રયાસ કરે એવી મારી અભિલાષા છે.
યુવાનોનો ઉપયોગ નહીં, યુવાનોને ઉપયોગી થવાનો સરદાર ધામનો લક્ષ્ય છે, જે માટે થઈને સમાજ દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. આવનારા સમયમાં પાટીદાર સમાજના 100 યુવાનોની થિંક ટેન્ક બનાવવામાં આવશે, જેમના દ્વારા સમાજ ઉત્થાનના કાર્ય કરાશે. વર્ષ 2026માં અમેરિકા ખાતે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ એક્સપોનું આયોજન કરવામાં આવશે. જાન્યુઆરી 2025માં ગાંધીનગર ખાતે યોજાનારા એક્સપોમાં 1 લાખથી વધારે સ્ક્વેર મીટર એક્ઝિબિશન એરિયામાં 100થી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે.
અને જીપીબીએસ 25 માટે આજે પ્રમુખ તરીકે મને જવાબદારી સોંપવામાં આવી છે. આજે વડોદરા ખાતે પ્રમોશનલ પ્રોગ્રામનું આયોજન હતું અને એ આયોજનમાં લોકોને પ્રમોશનલ પ્રોગ્રામમાં સરદારધામ જે કાર્ય પદ્ધતિથી કામ કરી રહ્યું છે એ માહિતગારી કરી અને આવતા એક્સપોમાં 2025માં વડોદરાના ઉદ્યોગપતિઓને પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને સરદારધામ તરફથી એક ઉજળું પ્લેટફોર્મ આપી રહ્યા છે કે નાના કે મોટા કોઈપણ ઉદ્યોગપતિ આમાં જોડાઈ શકે.
આમાં એવો કોઈ પણ ક્રાઇટ નથી કે માત્ર પાટીદાર સમાજ જ જોડાઈ શકે. આમાં કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિઓ, કોઈ પણ ઉદ્યોગપતિઓ નાના અથવા મોટા જોડાઈ શકે એવી સુવિધા સાથે, એવા આયોજન સાથે એક્સપો થઈ રહ્યો છે. હવે સૌને સાંકળીને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સ્લોગન સાથે સરદારધામ કામ કરી રહ્યું છે. તો એના એ અન્વયે આજે વડોદરા ખાતે પ્રમોશનલ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
દેશ વિદેશના મળીને 10 લાખથી પણ વધુ લોકો આ એક્સપોની મુલાકાત લેશે. સર્વ સમાજના ઉદ્યોગપતિ દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન થકી મેક ઇન ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર કરવાના ભાગરૂપે જીપીબીએસ દેશ કા એક્સપોનું આયોજન કરાય છે, જેમાં એફએમસીજી, સોલાર, એન્જિનિયરિંગ, બેન્કિંગ અને એજ્યુકેશન એમ દરેક સેક્ટરના ઉદ્યોગપતિઓ ભાગ લેશે.
આ કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે 2025માં હેલીપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે અમે એક એક્સપો કરી રહ્યા છે અને એમાં અત્યાર સુધી જે કંઈક અમે બધા એક્સપો કર્યા એનાથી પણ ચડિયો એક્સપો આ વખતે હેલીપેડ ગ્રાઉન્ડમાં થવાનો છે અને લગભગ અમારી દ્રષ્ટિએ 1200થી 1500 સ્ટોલનું આયોજન થશે અને એમાં થોડી ઘણી સબસિડી સરકાર તરફથી એમએસ કે 1 લાખ રૂપિયાનો કોઈ સ્ટોર કરે તો એને ખાલી 50,000 રૂપિયા જ ખર્ચો થાય છે, 50,000 રૂપિયા આપણને સબસિડી મળતી હોય છે. એવી રીતે જે રીતે મોટા સ્ટોરો હોય તો મોટાની રીતે આપણને સબસિડી મળતી હોય છે. અને જે એક્સપો લોકો કરે છે એને 18, 20, 22, 24 અને આજે 25 લોકોને ખ્યાલ આવી ગયો કે આ એક્સપો આખા વિશ્વમાં તો ઠીક છે, પણ ભારત દેશમાં મોટામાં મોટો એક્સપો થાય છે અને એનું રિઝલ્ટ તેમાં ભાગ લેનારને તમામને સુંદર રીતે મળે છે એવું આપણા પ્રમુખ સાહેબે આજે છાતી ઠોકીને આપણને જણાવ્યું છે. એટલે સરદારધામ તરફથી આવા જે કંઈ કાર્યક્રમો થઈ રહ્યા છે અને બધા જ પ્રજાને ઉપયોગી, પાટીદાર સમાજને ઉપયોગી અને જે કોઈ સ્ટોલો કરતા હશે એ તમામને ઉપયોગી થઈ પડે.
આ બિઝનેસ એક્સપો થકી દેશની જીડીપીમાં પણ વધારો થશે, જે માટે સરદારધામ યુવા સંગઠનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જો દ્વારા સરદારધામ મુખ્ય કમિટીના માર્ગદર્શનમાં એક્સપોને સફળ બનાવવા માટેના અથાગ પ્રયાસો શરૂ કરાઈ દેવાયા છે.
જય સરદાર. આજના કાર્યક્રમને લઈને મારે એ જ કહેવાનું છે કે જીપીબીએસ 2025 જે હેલિપેડ ગાંધીનગર ખાતે થવા જઈ રહ્યું છે, તે પાટીદાર તેમજ સમસ્ત સમાજ માટે એક ઉપયોગી અને ખૂબ જ જરૂરી એક્સપો થઈ રહ્યું છે, જેની અંદર પાટીદારો તો પાર્ટિસિપેટ કરે જ છે, પણ અધર ધેન પાટીદાર્સને પણ પાર્ટિસિપેશન કરવા માટેની બધાએ મંજૂરી આપેલી છે. એટલે બધા મળીને સરદારધામના જે લોગો છે કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, એ દિશામાં આ એક્સપો અમે કરી રહ્યા છીએ. શરૂઆતમાં અમે 2018થી ગાંધીનગર થી આ એક્સપોની શરૂઆત કરેલી. 2020માં હેલિપેડ ખાતે ગાંધીનગર એક્સપો કર્યો, ત્યાર પછી 2022ની અંદર સુરત ખાતે એક્સપો કર્યો છે અને 24ની અંદર રાજકોટ ખાતે અને 25માં આ અમદાવાદ ગાંધીનગર ખાતે કરવા જઈ રહ્યા છીએ. ઉત્તરોત્તર દરેક એક્સપોની અંદર સફળતાના શિખરો અમે સર કરતા જઈએ છીએ. એની અંદર બધાને સારો બિઝનેસ મળે છે અને ખૂબ જ આગળ બધી વાતો થાય છે. એની અંદર હું આપને એક ખાસ ઉદાહરણ એ આપવા માગું છું કે જે રાજકોટમાં એક્સપો 2024માં થયો તેમાં દિવ્યેશભાઈ સાવલિયા, ઓનિક્સ સોલરની કંપની છે, એમણે 11 લાખનું ખાલી દાન આપીને સ્ટોલ અને સ્પોન્સરશીપ લીધેલી. એમને આ એક્સપોની અંદર 400 કરોડનું ઓર્ડર્સ મળ્યા અને એમણે આ ઓર્ડર્સની સાથે સાથે વિચાર્યું કે હવે પછીના એક્સપોમાં હું વધારે સ્પોન્સરશીપ લઈશ અને અત્યારે એમણે 2025 માટેની સ્પોન્સરશીપ લીધી છે અને એમાં એમણે 2.5 કરોડનું દાન આપી અને મુખ્ય સ્પોન્સર તરીકે જોડાયા છે દિવ્યેશભાઈ સાવલિયા. એવી જ રીતે આ પછી આ પ્રમોશનલ કાર્યક્રમ 2025નો અમદાવાદમાં જ્યારે થયો ત્યારે તેમાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા કેન્દ્રના મંત્રી શ્રી પિયુષભાઈ ગોયલ, આ બધાની હાજરીમાં દિવ્યેશભાઈએ કીધું કે મને પહેલાં એક્સપોની અંદર 400 કરોડનું મને કામ મળ્યું, તો બીજા એક્સપોની અંદર હું 2,500-3 હજારનું કામ મેળવીશ એવી મને સંપૂર્ણ આશા છે. અને એ રીતે જોતાં જ્યારે 2026માં અમેરિકામાં આપણે આ expo global Patidar business summit કરવા જઈ રહ્યા છીએ, એમાં હું સ્પોન્સરશીપ, મુખ્ય સ્પોન્સરશીપ એમાં પણ લેવા માગું છું, જેનું આપણે સ્પોન્સરશીપ માટેનું 7 કરોડનું અનુદાન એમને કમિટ કર્યું છે. અને એ રીતે તમે જુઓ તો આ એક્સપોની અંદર એક નાના ઉદ્યોગપતિ કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે છે એ આના ઉપરથી ખ્યાલ આવે છે અને આની સફળતા આપણે આ એક ઉદાહરણ ઉપરથી મેળવી શકીએ છીએ. તે તદુપરાંત લાસ્ટ જે રાજકોટમાં એક્સપો થયો એમાં એવરેજ જે પાર્ટિસિપન્ટ હતા એમને એવરેજ 2.73 કરોડનો બિઝનેસ એવરેજ બધાને મળ્યો છે. આ પણ એક આપણે સફળતાનું શિખર છે અને એની અંદર વધારે વધારે મહેનત સાથે આપણા પ્રમુખ સેવક શ્રી ગગજીભાઈ સુતરિયાનું વિઝન સાથે આપણું આ બધું કાર્ય આપણે કરી રહ્યા છીએ. હા, એ વાત કરું તો વડોદરાની વિશેષતા ખાસ એ છે કે જ્યારે પહેલો એક્સપો 2018નો કર્યો ત્યારે અનુભવ બધા પાસે ઓછો હતો અને વડોદરાની જે આપણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એની પાસે આ એક્સપોના અનુભવો ઘણા જ હતા. એ બધાને આપણે સંકલન કરી અને પહેલા એક્સપોમાં મને ખ્યાલ છે કે મેક્સિમમ સ્ટોલ્સ વડોદરા, મધ્ય ગુજરાતે આપેલા 2018માં. પછી ઉત્તરોત્તર બધી બીજી સિટીમાંથી પણ પ્રતિભાવ મળતો ગયો અને આપણે આગળ વધતા રહ્યા.
ઓકે, તમારું નામ ને?
મારું નામ પારુલભાઈ કાકડિયા, હું ઉપપ્રમુખ સરદારધામ મધ્ય ગુજરાતથી કામ કરી રહ્યો છું અને અત્યારે અહીંયા સરદારધામનું જે ભવન બની રહ્યું છે એમાં પ્રોજેક્ટ કમિટીમાં રમેશભાઈ અને અમે બધા સાથે મળીને કામ કરીએ છીએ અને આ રીતે આગળ વધીએ છીએ.
કેમેરામેન નોનુ પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.